ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે આજે તમારું નવા બ્લોગમાં. આજે તારીખ છે 8 અને શુક્રવાર નહીં, શનિવાર. અને પાછો કાલે રજા પડી ગઈ, ગઈકાલના દિવસમાં ગુલ્લી લાગી ગઈ. થોડોક કામમાં વ્યસ્તતાના કારણે વીડિયો ન લઈ શકાણા. અને આજે ફરી નવો વ્લોગ આપણે ચાલુ કરીએ છીએ. આજે છે ને બે વસ્તુ એક નવી થઈ છે. કાલે ઓલા કબૂતરનું જે હતું ને સોલ્યુશન, પરમનન્ટ સોલ્યુશન કરી નાખ્યું. કબૂતરને જ્યાં બેસતા ત્યાં ઓલા કાંટા ચોંટાડવાના રેડીમેડ આવે ને પ્લાસ્ટિકના, એ લગાવ્યા. તમને બતાવી દઉં. જો આ છે ને, અહીંયા કાંઈ બેસતા કબૂતર. એટલે હવે આ પ્લાસ્ટિકના પેલા મૂક્યા ને એટલે બેસતા બંધ થઈ ગયા. ને આ દાદર આખો ચરક ચરક ભરી નાયા ધોયા વગરની ફોન લઈને બેસી ગઈ છે. જા ઉપર નાવા બોલાવા, નાવાને હાબુ લેતી જા. હા જા, ફોન મૂક હાલ. હાલ હું કઈ મજા. હાલ લે, આવી ગયા.
એ ટમેટી.
કેટલા વાગે પુગાડ્યા?
5:30.
વેલા.
આજે જો.
ઓહો.
ટમેટી, ધાણા, મેથી અને રીંગણા મરચાં અંદર મૂક્યા.
ટમેટીઓ લેવા. ધાણા, રીંગણા મરચા બેમાંથી એક આપણે કામ ન થાય. સણિયા બોર નથી.
લેવા જાવ મામાના.
સણિયા બોર અહીં નીચે.
આમાં એક અંદર કંઈક પડ્યું તો છે.
એ બોર દેશી છે.
આ દેશી બોર. વાહ ભાઈ વાહ, ઘણી વસ્તુ લેવા.
સણિયા બોર.
આ ટમેટિયું ક્યાં એટલી બધી થાય?
મૂકની ઉપર ભાઈ.
બે ચાર છે ટમેટી પણ બહુ.
આ સણિયા બોર.
ચણિયા બોરે છે. ઓહો, એ ગાય ગા પૂરા કરી દેજો. આ બહુ વાસ મારે.
ઓલી કહેતી હતી, 8-8 દી એક જરા બેસે ને તોય ફેંકવું.
એમ તો બધા હેઠો લઈ લેવાસ.
બેને દુખે એટલે લઈ લેવાનું, આપણે ક્યાં દુખે?
આપણે તો વજન જ ન લાગે ચપ્પલ ને બિચારાને શું દુખે? હા, તો 70, 75, 80 કિલો વજન લાગે ને એ ચપ્પલ ને દુખે બિચારાને.
એને આવીએ જ નહીં તો બેઠા રહે તો.
હવે
હળવા હોય કામ કરી નાખે.
હા, એમ કરે ભાઈ, એમ કરો, તમે કામ કરો, એ બે.
વજન ન હોય ને કામ કરવાનું અને વજન વાળાને બેઠા બેઠા.
હા ભાઈ, બંધ આવે. કેમ ભાઈ, જાનુબેનને કેમ રૂમમાં નહીં આવવાનું?
નહીં આવું.
એટલે કે તારી રૂમ થોડી છે, એના મોટા પપ્પાની મોટી મમ્મીની રૂમ છે. તારી રૂમ થઈ જાય ને તેથી તું મનાઈ કરી દેજે, બરાબર? તારે ઘરવાળે ને તમે બધા હો ને રૂમમાં ત્યારે તને નહીં આવવા દેતો. તો તારે યાર બધા બધા તો તારો વાંધો હોય, બીજાનો વાંધો હોય? બાધે બધા.
મારે એને કોઈ નથી બધતું, તમે બે જ બાંધો છો.
એટલે એ તો જોતો નથી, બહાર આવી જાય તો હું ક્યાં બાતું? હું તો તને વાત કરું. જેમ તાર પપ્પા થાય એમ એના મોટા પપ્પા થાય, તો એ નો આવી કે ભાઈ?
હું આવ્યો કોઈ દી?
આવજે ને, એમ ના પાડી, મેં તને કીધું તું.
કેટલા 14 વર્ષ છે, હું આવ્યો કોઈ દી?
હં?
શરમ.
અરે તને દે અહીંયા અમદાવાદ મારી પાસે મૂકીને ગયા તા, હું નો આવ્યો, નાનો હતો તો.
નહોતા મૂક્યો.
તને હોતી મૂકીને ગયા તા.
હતો જ નહીં.
આ પણ એમ નહીં, અહીંયા આવ્યા ને એક દી તો તને મૂકીને ઈન પિન્નેસ ને સારે ફરવા ગયા તા, એ તને કઈ રોતો તો તું કાંઈ?
તોય પણ મૂકીને ગયા હતા.
પિક્ચર પછી અમે તને જગાડીને પછી પિક્ચર જોવા લઈ ગયા. એ તો ભાઈ અમે હાસવતા હતા તને મસ્તીનો.
એમને એ તો તમે મૂકીને ગયા હતા.
અને નૈતિક તો સમજો, વેદાંત તો 10 દી રોકાણો તો.
રૂમમાં હું રહી દે એટલે પછી આમ સીધું થોડું હું.
તો એ તું સીધી વાળી તારી સ્ટોરી સાંભળવાની થાય ને તો તું શરમાઈ જાય.
અરે પણ બાજુમાં હું તો હોય તોય.
બાપાનું કરીને હોય.
પપ્પા પપ્પા નાવા ગયા તો હું બેડ ઉપર આવ્યો.
હા.
ત્યાં તો 2 મિનિટ હું હતો ને ત્યાં આવ્યો, પગ ને હાથ ને બધું માથે.
તો એનો વજન થોડો લાગે કે એટલો બધો. આજે છે ને જાનુ એના મોટા પપ્પાના રૂમમાં હોવા ગઈ હતી, એટલે આ ભાઈને એ હાલ આવે છે, કેમ કે એને બેડ ઉપર ન ઉરાવે ને હેઠા ગાડલું નાખીને ઉરાવે ને ઓલે બેડ ઉપર ઉરાય. એટલે હું કે બેડ નહીં હે.
આને કોણ આઈ લઈ આવ્યું?
ઉઠીને સીધો.
ઉઠા ને રાતે ઉઠ્યો છે. આને કોણ આઈ લઈ? મેં કીધું એન્જોય કરવા આવી છે, રજા હતી ને કાલે એટલે.
આજકાલ પાછી રજા છે ને, એન્જોય કરવા દેજે બેનને. હા.
હવે એન્જોય કરવાનું તો હું એન્જોય કરવાનું.
તું એન્જોય કરવા મારા રૂમમાં આવી આવજે.
તું એમ રૂમમાં આવ્યો છે.
હા.
ત્યાં પણ એન્જોય ની પથારી થઈ જાય.
એન્જોયની પથારી પડી જાય. તો તમારા બા શું કરતા હતા એ તો કયો.
બોર થોડા
મારા બિચારા હવે કાંઈ નક્કી નહીં થઈ ગયું આજે.
એ નક્કી કે દુની વાત છે, ગયા વર્ષે તમે ગયા હતા ત્યાં દુની વાત છે.
હા, પણ ત્યાં તો માંદા, પણ હવે હવાનો ઢગલો થઈ ગયો.
કેટલા 100 વર્ષના નહીં થઈ ગયા હોય?
92 વર્ષના ત્યાં.
92.
ખાટલાથી ઊભા થાય કે ઈ નહીં?
હે? પકડીને ઊભા કરીને હાથમાં પડી જાય પછી કોઈ રીતે ઊભા ન.
હું કોઈ રીતે એને ક્યાં બિચારાનો વજન હશે કોઈ રીતે?
વજન નથી કોઈ.
તેડીને મૂકી દે.
વજન જ બહુ લાગે.
એનો જ
ના રે ના, તેડીને મુકાઈ દેવાય એમાં અહીંયા હું
ઢળીને ઊભા
ઈ માંદા હોય ને બધું આપણી માથે છોડી દે વજન, એટલે આપણને ઈ એને હાથે જ કાંઈ કરી શકે નહીં.
વજન એમ લાગે.
ટાઈમ થયો છે 12 વાગ્યાને 45 મિનિટ અને હવે હું ઘરે જવા નીકળી ગયો છું. આજે કાલે વિડીયો નથી મુકાઈ શકાણો, કેમ કે કંઈ બન્યું નહોતું વિડીયોમાં, એટલે નામે હું કાલે છે ને થોડોક ઘરે હતો નહીં આખો દિવસ, એટલે વિડીયો એટલે જ નથી બન્યો. તો હવે આજનો વિડીયો જોઈને મજા કરો. જાનવી હાટું કાલે એક રમકડું લીધું હતું અને એમાં છે ને સેલ નાખવાનો હોય, એટલે સેલ લઈને આપણે કમ્પ્લીટ ચાલુ કરીને પછી જ એને આપી. એટલે સેલ અત્યારે લીધા, રમકડું કાંઈ લીધું હતું ને અહીં પીડ્યું છે ઓલું બબલ્સ થાય ને પાણીમાં એવડું એ છે, પણ એમાં સેલવાળું હતું એટલે સેલ નાખીને આગળ ચાલુ કરીએ. એટલે જાનુબેન કેવા ખુશ થશે જોઈને આપણે રાજી થાય, છોકરાને ખુશ થાય ને એટલે આપણને. જાનુની જેમ ખાવા મળ્યો ને.
હે, ટમેટાનું શાક ને રોટલી ને ગળ ને છાશ ને મજા મજા હો ભાઈ.
જગ્યા નથી એના પર.
દેશી ટમેટા બા લાવ્યા એ છે. આમાં જગ્યા જ નથી બેહવાની ને વેદાંત હાટું. બા શારે ખુરશીમાં બેહી ગયા એક હારે. હે હે વેદાંત, બા તો શારે ખુરશીમાં એક હારે બેહી ગયા.
વેદાંત છે બોલી.
હા હા હા, બાકી તારી હાટું જગ્યા જ નહોતી. હાસી વાત છે તારી. જો જોઈ લ્યો દીદી, જો લાઈટ કરી જા, ખબર પડે કે એની ફોન લઈને પડી રહે આખો દી.
નહીં.
હે
નહીં. હું છે? દે દે ને, દે ને.
નહીં તો ફોનથી રે, બીજા કઈ રમકડા એમ કરે ફોનથી ફોનથી રે.
નહીં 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 નહીં.
નહીં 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 દેવું, નૈતિકને દઈ દઉં. કે જૂની વાત હતી કા? હે આમ તો ઢોળતી નહીં નકર છે ને મારું આવી બનશે. પાણી ક્યાંય પણ તો ઢોળે ને.
ક્યાં છે?
હે
ક્યાંથી આ શું કરવાનું?
એમાં પાણી આમાં નાખવાનું, પછી એમાં બોળીને અહીંયા બટન દબાવવાનું. પહેલાં છે ને આમાં થોડુંક પાણી આ નાખવાનું.
આમ પાણી મિક્સ કરવાનું કે આને ને ઓલું પાણી?
એ ખબર નથી મને. પહેલાં થોડુંક નાખીને કરી તો ખરા. ઢોળતી નહીં હો. આ બાજુ એવું હોય તો સાદર ઉપર ઢોળે ને તો આગળ છે ને મારું આવી બનશે, ખબર છે ને તને?
ઇલેક્ટ્રિક નહીં, ઇલેક્ટ્રિક છે. હે,
હા
મસ્ત નહીં હો. આ પાછું ઘરે બનાવ્યું હતું.
એમ
હા, પાણી અને ડેટોલ મિક્સ કરી દઈને બની ગયું.
એવું હોય. ડેટોલ એટલે ઓલું હાથ ધોવાનું હેન્ડ વોશ ને.
હા હા,
ઢોળતી નહીં, બીજું કંઈ નહીં, મને એની ઉપાધિ છે. થોડુંક નાખે એમાં. મારે જાનું બેન હાટું.
બસ એટલું.
બસ બસ એટલું પેક હરખું કરજો. હા, ફૂલ દબીને પેક કરજો ને કરજો ને ક્યાંક લીકેજ થાય.
આ હાસવીન. હાલો, બાય જઈને ટ્રાય હા, પણ અહીંયા નહીં, બહાર કરવી અહીંયા.
ઓલામાં બોલ, એમાં બોલ પેલા. હા, ટેસ્ટિંગ તો કરી લે પછી. હા પણ એમ કંઈ ન થાય, હું કહું છું એમ કરી નહીં. બસ ભાઈ એ જો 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 જો, ઈ જ વાંધો.
પકડો આમ.
ધ્યાન હેનું રાખવાનું હોય એ મને કે.
આનું.
એમ તે પછી એમ જ થાય ને. ઢોળાઈ ગયું.
એ બસ બસ.
થોડાક દિવસો પહેલાં આપણે આ કબાટ બનાવ્યો હતો ને એમાં થોડીક ખામી રહી ગઈ, ત્યાં મિસ્ત્રી પાસે આવ્યા છે રિપેર કરવા બી. હે તમે કેમ એલા આવું રાખી દીધું? सही नहीं किया था। अभी इसमें रंधा मार रहा है, अभी रंधा मार के वापस लगाएगा। યાર કેટલા સમયથી અહીંયા પડી છે, આજે ને ફાઇનલી એની જગ્યા મળી જાય. જો અહીંયા સેન્ટરમાં છે ને એક સ્ક્રૂ માર દે. આવા બધા નાના નાના કામ કરાવવા ને એ બહુ અઘરા પડે. કંઈક મોટું ફર્નિચર કરાવવું કે એક વખત આમ મકાન બનાવવું ને એ ઇઝી પડે, પણ આવા નાના છૂટા કામ કરાવવા ને એ તો બહુ અઘરા. જો અત્યારે આ ઘડિયાળ લગાડવી ઘણા સમયથી પડી છે, પણ આજે ને આ ભાઈ રિપેરિંગ માટે આવ્યો ને એટલે કામ થઈ જાય, નકર આ કામ હજી પેન્ડિંગમાં જ હોતું, પછી કેદી થાય કાંઈ નક્કી ન રહે.
नहीं अरे क्या करेंगे? મશીનમાં દિવાલમાં હોલ નથી પડતું, એટલે હવે છે ને અત્યારે તો એ નહીં થાય કામ. જો આ કામ એટલું રહી ગયું, પાછો ક્યારે કરી જાય બોલ?
એક બે દિવસ પછી.
એક બે દિવસમાં જ્યારે એ નીકળશે ને ત્યારે કરી જાય. હવે એને એક બે દિવસ ક્યારે થાય ને આજના વિડીયોમાં જોઈ લેજો, 2 દિવસમાં આવી જાય છે કે નહીં. તો બીજી વાર તને હું પાછો વીડિયો નહીં લઉં ને ક્યારે. અહીંથી यहाँ से निकलता ना जब भी, तब ये हमारा मशीन लेके इसमें एक छोटा सा होल है, वो कर देना, ठीक है? ચલો, આ કામ પાછું રહી ગયું છે પેન્ડિંગ પાછું. આવ્યા ને એટલે બાય નવું કામ લઈને આવી ગયા. શું કામ છે હવે કયો?
ઘંટી રિપેર કરવાની છે.
તને ઘંટી રિપેર કરતા આવડે? મિસ્ત્રી છે, ઇલેક્ટ્રિશિયન નથી. તો શું થયું છે એને?
એટલે મિસ્ત્રી કામમાં શું કહેવાય, રિપેર કરવાનું હોય.
રિપેર કરવાનું ને ઇલેક્ટ્રિશિયનનું કામ બીજું હોય બા. એ ઘંટી બગડી ગઈ હોય ને તો આ થોડા રિપેર કરે.
અરે એમ બગડી નથી, ઉપરનું ઢાંકણું તૂટી ગયું છે.
તો? અચ્છા, ઢાંકણું ખરાબ થયું છે એમ ને? પછી देख ले तो ढक्कन में स्क्रू टाइट करना है तो हो गया घंटी ना।
ઘંટી તો નીકળી
पहले ये निकाल दे नीचे वाला, बाद में।
ભાઈ તો છે ને જોરદાર.
જાનવર રમકડા લાવ્યા ને એમાં બે ભાઈ બહેન રમવા મળ્યા છે. તમે બે આજ મેચિંગ કર્યું એમ ને? એ આગળ પૂરું થઈ જાય, એ દબ્બી રાખવાનું એટલે છે ને લાટ બધા નીકળે. ઓલું નાના છોકરા રમવા છે ને એ બધું
આ તો મને રમાડો છું.
રમાડ છો કે રમશો? જા, આમાં છે ને એ રીતે ન્યા ન બંધાય, એક સાઈડ અહીંયા બંધાય અને એક અહીંયા બંધાય. પછી આમ જો આખું આમ કરીને આમ લટકાવી દેવાય, એવું હોય નથી.
કાઢી નાખો.
હમ ટાઈ કાઢ દો, હાલે પકડ્યા. જો આપણે બધાની વાત થઈ હતી ને કે નાનો ઇંગ્લિશ મીડિયમમાં રાખવાની, આ છોકરા હેલ્પ કરશે. એમાં નૈતિકભાઈ ચાલુ કર્યું છે અત્યારથી. જો આ ટ્યુશન લેવા મળ્યા છે હવે. અને પહેલો વિષય લીધો છે. કયો વિષય લીધો નૈતિક? ગણિત, મેથ્સ. સરસ, વેરી ગુડ. અને દીદી વળી અત્યારે સિન્સિયર સ્ટુડન્ટની જેમ બેસી ગઈ છે. આમનું ભણ્યા કરે તો કાંઈ વાંધો પહેલાથી.
મમ્મી આજ ટમેટી લાવ્યા ને દેહમાંથી અને શાક બનાવ્યું. એટલે આ ગોટું ટમેટીનું શાક નહોતું ભાવતું.
કેમ?
અને સાંભળો, આપણે બેયને શાક નહોતું ખાવાનું. શાક 5 જણા હતા, ટમેટીનું શાક નહોતું ખાવાનું. એટલે બટેકાનું શાક બનાવ્યું. હે, દાળ ભાત બનાવ્યા, રોટલી બનાવી. તો બટેકાના શાકમાં કેટલી ભાખરી સોળી પૂછો તો?
કેટલી છે?
બે બે ભાખરી સોળી.
પણ એ તો બે સોળે ને ડાયટિંગ કરે છે હમણાં.
સાંભળો, બે ભાખરી સોળી ખાધું. માહે ચાર જણા બટેકાના શાકમાં બાકી તળ્યું.
શાબાશ, પ્રાઉડ ઓફ you.
પોટેડી છે હવે પોતે મણકનું
Proud of you. હા, એ ભાઈ છેલ્લા સુધી દાદા નાખ્યું મેં જોયું હતું. બટાકા શાકે છેલ્લા સુધી પીડ્યું હતું અને મારું શાકે પીડ્યું હતું.
બે બે ભાખરી સોળી હાશ કરીને ઉપર રૂમમાં ચડી ગયા.
તમારે કે આમાં ખાવા હાટુ તમે બનાવી હતી? શું કામ બનાવી હતી? હા, પૂછ તો શું કરવા બનાવી હતી?
અમારે છેલ્લે પૂરું પાડવા શું કરવું પડ્યું ખબર? એટલે પાણી નાખીને અને રસો કરીને વિજયભાઈને પૂછજો જો બટેકાના શાકમાં બટેકા દેખાતા હતા કે રસો જ હતો?
તો બટાકા મારા શાકમાં તો હતા ભાઈ, હું છેલ્લે સૌથી છેલ્લે હતો.
તમારે તો પેલા કાઢી લીધું હતું.
બધાનું પેલા કાઢ લેવાય નહીં.
ના, ના, ભેગું નહીં થાય, રહેવા દો.
નહીં ભેગું થાય.
હવે બટેકાનું શાક બનાવીને નૈતિક ખાટું 1 કિલો બટેકાનું શાક અલગથી.
તો નૈતિક. ટાઈમ થયો છે 3 વાગ્યાને 30 મિનિટ. આજે નૈતિક મારી સાથે ઓફિસે આવે છે અને નૈતિક એટલે હારે આવે છે કે સાંજે દવાખાને પણ મારી હારે જ આવવાનો છે, એટલે ઘેરે લેવા જવા ધક્કો નહીં ને, એટલે નૈતિકને હું બે સીધા નીકળી જવાના છીએ દવાખાને ઓફિસે. ટાઈમ થયો છે અત્યારે 5 વાગ્યાને 30 મિનિટ અને હું ને નૈતિક બે અત્યારે હોસ્પિટલ જવા નીકળી ગયા. ખરેખર હોસ્પિટલ જવા પહેલાં રસ્તામાં એક થોડું કામ હતું ને એટલે વહેલા નીકળી ગયા, નકર નીકળવાનો ટાઈમ 6 વાગ્યાનો છે. તો આજ પહેલી વખત નૈતિક મારી હારે આવે છે. રોજ મારે કોકનો કોક નવો હથવારો ગોતવાનો હોય ને તો આજ તો નૈતિક આવી ગયો હારે, મેળ પડી ગયો. માણા હારો કે નહીં? હે, પાછો શું કામ આવે છે એ પૂછી લ્યો એને. હવે તમે પૂછો શું કામ આવે છે નૈતિકભાઈ? હાસુ ગયો.
દવાખાનું જોવા.
દવાખાનું જોવા.
તો અત્યારે બ્લોગ હું બનાવું છું ને ડ્રાઈવર ગાડી હાકે છે.
ડ્રાઈવરના દીકરા કાકા બોલ.
કાકા, કાકા ગાડી હાકે છે.
હે.
ને આમાં જ કંઈક તો આમાં જ એક્સિડન્ટ થયો.
ઘોડી ચડાવી જાય છે એટલે.
ઈ જ ને.
એ તો એને બિચારાને ખબર ન રહી હોય. હે?
પછી એક્સિડન્ટ થાય તો કરવાનું શું આપણે?
કાંઈ કરવાનું નહીં, તો એક્સિડન્ટ થાય તો ભગવાન કરે છે, કરવાનું હોય, ધ્યાન રાખવાનું હોય આપણે. બાકી જો આ ભાઈને બિચારાને ખબર ન રહી હોય ને એને કહી દેવાય.
કાકા, ઘોડી ઘોડી ઘોડી.
ઘોડી છે. કાકા વિશે તો ચાલો વિડીયો ચાલુ કરીને કાકાને કહે છે ઘોડી છે. ભાઈ પાસે આપણે કાલે લીધું તો ઓલું જાનું રમકડું છે ને ઈ મસ્ત ચાલે છે, રેડી ફર્સ્ટ ક્લાસ ચાલે છે.
આ કાકા.
હા.
ભૂખ લાગી છે.
બસ હજી તો આપણે 12 વાગ્યા ખાઈને નીકળ્યા, 100 વાગ્યા.
12 વાગ્યા, મેં 11:30 નું ખાઈ લીધું છે.
ને શું ખાવું કે?
જે તમે ખવડાવો એ.
ખવડાવવાનું છે, મારે તો કઈ ખાવાનું છે નહીં.
મફતનું બધું હાલે.
મફતનું બધું હાલે.
ગાળીઓ કરવા હાટુ કોક જોઈએ.
એ તો પાછો જેને પાસેથી ખાવું હોય એને કહેવાનું હતું કે મારે તમને ગાળીઓ કરવાની છે એમ.
એ તો આ તો ઘરના છે એટલે આ જો પાછી દુકાન એવી.
ખાવાની દુકાન ભાળીને તને ભૂખ લાગે છે, મને એવું લાગે. તને ભૂખ નથી લાગી પણ ભાળે ભાળે ભૂખ. ભાઈ દવાખાના આવે ને આ આટો આવે છે, આ તને ખબર પડી જાય. મને એમ કે મારા હથવાર આટો આવ્યો છો, પણ તું તો તારી હે?
એટલે ફ્રેન્કી ખાવી છે, ખાવી ને? કઈ કીધી?
તમે આગળ બે ફ્રેન્ડ.
બેનો દીકરો તો ખોટું બોલવા આવે. એ મારા દીકરા, ફ્રેન્કી ખાવાની છે ને નૈતિકભાઈ ને આગળ દાબે ફ્રેન્કી. 6:30 પૈસા ને એટલે ટાઈમ છે, નકર 7:45 તો મારે ત્યાં પહોંચવાનો ટાઈમ છે. એટલે 15 મિનિટ આપણી પાસે છે, 15 મિનિટમાં ફ્રેન્કી ખાઈ લેવાનું છે. હો, નૈતિકભાઈની ફ્રેન્કી આવી ગઈ છે, ખાવા ચાલુ કર.
તમે કીધું આગળ મને શાકવા દે એટલે.
મારની ખાધી, ખાવ મળે. હેલે લે, વાટ જોવાનું હેલ. કેમ પણ વાટ જોશો હે નહીં?
તમારી.
માર નથી ખાવી, હેલ લે લે મારો દીકરો, લે લે, ખાવા મીઠ. મારી વગર નહીં ખા.
એટલે ભાઈ ગરમ છે એટલે.
એવું છે એટલે એમ કે નહીં. છે ને ટાઈમ થયો છે 8 વાગ્યાને 6 મિનિટ અને હું નૈતિક બે ઘરે જાય છે, દવાખાને નીકળી ગયા છે.
ઘરે જઈશ.
ઘરે નૈતિક આજ કોઈ છે નહીં.
ક્યાં ગયા?
બધા ઓલા ભાણિયા ભાઈની ચઠ્ઠીમાં ગયા. તું સારું છું અમારે આરસો, નકર તું જાત.
હું ન જાઉં.
નહીં, છઠ્ઠીમાં ન જા.
પથ્થર દિલ છે.
પથ્થર.
એમ ન પીગલે.
ઘરે પહોંચીને ડિનર માટે બેસી ગયા. નૈતિકભાઈ દાદા પાસે જો સોળાવો મળ્યો છે.
સોળાવે છે.
શાનું શાક છે હે નૈતિક?
દૂધી બેનનું.
દૂધીબેનનું, એટલે ચોળાઈને ખાવાનું છે એમ ને? મારા માટે અલગ હશે શાક લગભગ. આ છે હો ભાઈ આપણી માટે. તો મને એક ભાખરી ચોળ દેજો એ શાકમાં. મારે દહીં નથી નાખવાનું એમાં, એ વાંધો પડશે, નકર દહીં હોય ને તો મજા આવે. મારી દવા નૈતિક બનાવી ગયા છે નૈતિક.
હા.
ગરમ કરવાનું.
પણ ગરમ કરવાનું બાકી છે, આપણે થોડુંક ગરમ આમાં કરવું પડશે.
હવે એ કંઈક બીજું કપડું ઓલું કાગળ લઈને નાખી દે બેટા બહાર.
હા, ફૂલ કડવો હો ભાઈ, ફૂલ કડવો હોય. લાઇટર ક્યાં છે લા?
ઘરના કાકા 8 વર્ષ આવો લાઇટર નથી ખબર.
હે?
ઘરના 8 વર્ષ આ લાઇટર નથી ખબર.
8 ને ક્યાં 10 છે તને નથી ખબર.
તમારું કામ નહીં. હા.
શું કામ નહીં? ખાલી એક આવું કામ બહાર લાગે છે તો તમારું કામ નહીં વળી થવા મળે. નૈતિકભાઈ જો દહીંમાં સોળીને ધબધબાટી બોલાવવા મળ્યો છે. દહીં તો દહીં ને દૂધીનું શાક.
નથી.
હવે આપણે એટલું આ રીતે દાદા તૈયાર કરી દીધું છે, પણ આપણું સ્પેશિયલ શાક અલગ છે મોળું. બધું નાખી દઉં, કઈ વાટ નથી જોવાની થતી.
હે ભાઈ.
હમ.
તાર મમ્મી બે રોટલી ખાઈને ગયા.
હવે ટાઈમ થયો છે 9 વાગ્યાને 45 મિનિટ અને આજે ઘરે બધે કોઈ છે નહીં, કેમ કે પેલા ભાણિયાની છઠ્ઠીમાં ગયા. મેં તમને કીધું એમ દાદા એક અહીંયા કુકિંગ કરે છે હોલમાં.
અને છોકરા હજી ઉપર કંઈક એનો પ્રોજેક્ટ કરે છે. 9:45 થશે એટલે મને એની અંદર થોડીક આવે. 10:30 થઈ ગયા છે ને ગુલાબને ને એ લોકોને આવવાનું થશે હજી મોડું, કેમ કે બહુ દૂર છે એમ જ્યાં ગયા છે એ જગ્યા. એટલે હવે છે ને આજે હું અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઉં છું. અને ગઈકાલે વ્લોગ નહોતો મુકાણો, આજે ફરીથી નવો વ્લોગ મૂક્યો છે. તમને મજા આવી હશે કદાચ, અને મજા આવી હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબર છે હમણાં છે ને બહુ લોકો ઓછું કરે છે. ખાલી જેટલા વ્યૂ આવે, જે લોકો જોતા હોય ડેઈલી, એ તમે સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને પણ અમારા વ્લોગ યુટ્યુબવાળા બતાવ્યા કરે અને જોયા કરો અને મજા કરો. ચાલો તો મળીએ હવે આવતીકાલે નવા વ્લોગમાં નવા દિવસે ફરીથી. ત્યાં સુધી ટાટા, બાય બાય.